હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube ચેનલમાં. આજે આપણે વિડીયોમાં ભણવાના છીએ ધોરણ 8 વિષય ગણિત, જેમાં આપણે અસાઇનમેન્ટનું સોલ્યુશન જોઈ રહ્યા છીએ, જેમાં આપણે પ્રશ્ન 1 અ પૂર્ણ કર્યો. હવે શરૂ કરીશું પ્રશ્ન 1 બ, ખાલી જગ્યા પૂરો. જો તમે મારી આ ચેનલમાં નવા હો તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ઓન કરી દો, અને જો વિડીયોની ક્વોલિટી ડાઉન લાગે તો ઉપર સેટિંગમાં જઈને ક્વોલિટી વધારી દો, જેથી વિડીયો સ્પષ્ટ જોઈ શકાય. તો શરૂ કરીશું હવે આપણે આગળ પ્રશ્ન 1 બ. વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીશું પ્રશ્ન 1 બ. પ્રત્યેક વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરું. શું આપેલું છે આપણને? ખાલી જગ્યા. કેટલી પૂછાય છે પરીક્ષામાં? 8 ખાલી જગ્યાઓ. કેટલા ગુણની? 8 ગુણની. જેમાં પ્રકરણ 1 ની ખાલી જગ્યા. પહેલું, ખાલી જગ્યા સંખ્યાઓને ગણતરીની સંખ્યાઓ પણ કહે છે. એવી કઈ સંખ્યા છે કે જેને આપણે ગણતરીની સંખ્યા કહીએ છીએ? તો શું જવાબ આવશે? પ્રાકૃતિક. પહેલામાં શું જવાબ આવશે? પ્રાકૃતિક. પ્રાકૃતિક સંખ્યાને આપણે ગણતરીની સંખ્યાઓ કહીએ છીએ. પ્રાકૃતિક સંખ્યા એટલે શું? કે 1, 2, 3, 4, 5, 6 એવી, જેને n વડે દર્શાવાય છે. ત્યારબાદ જોઈશું બીજા નંબરનું, ખાલી જગ્યા એ પૂર્ણ સંખ્યા છે પણ પ્રાકૃતિક સંખ્યા નથી. તો જે 0 જે રહ્યો એને આપણે પૂર્ણ સંખ્યામાં લઈએ છીએ, પરંતુ પ્રાકૃતિક સંખ્યામાં 0 આવતો નથી. પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત થાય છે 1 થી, માટે એમાં 0 આવે નહીં. ત્રીજું, સરવાળાની તટસ્થ સંખ્યા ખાલી જગ્યા છે. સરવાળાની તટસ્થ સંખ્યા. તટસ્થ સંખ્યા એટલે શું? એવી સંખ્યા ઉમેરતા કે જે જવાબ એનો એ જ આવે. હું 5માં 0 ઉમેરું તો જવાબ કેટલો આવે? 5 પોતે. માટે 0 શું થયું? સરવાળા માટે તટસ્થ સંખ્યા. શું થયું? સરવાળા માટે તટસ્થ સંખ્યા. ત્યારબાદ જોઈએ બાળકો આપણે હવે ચોથા નંબરનું, ગુણાકાર વિશેની તટસ્થ સંખ્યા ખાલી જગ્યા છે. ગુણાકાર માટે તટસ્થ સંખ્યા કઈ? તો એવી કઈ સંખ્યા વડે આપણે ગુણીએ તો જવાબ એનો એ જ આવે. તો આપણે 5 ને 1 સાથે ગુણીએ તો જવાબ કેટલો આવે? 5 પોતે. એટલે કે કઈ આવશે? 1. તટસ્થ સંખ્યા કઈ આવશે? 1. ત્યારબાદ જોઈશું બાળકો આપણે પાંચમા નંબરનું, 5 સપ્તમાંશ વત્તા ખાલી જગ્યા બરાબર 5 સપ્તમાંશ. 5 સપ્તમાંશમાં શું ઉમેર્યું તો જવાબ એનો એ જ આવે. તો આપણે હમણાં ભણ્યા કે સરવાળા માટે તટસ્થ સંખ્યા શું? 0. તો 5 સપ્તમાંશમાં આપણે 0 ઉમેરીએ તો જવાબ શું આવે? 5 સપ્તમાંશ આવશે. ત્યારબાદ છઠ્ઠા નંબરનું, -2 તૃતીયાંશ ગુણ્યા ખાલી જગ્યા બરાબર -2 તૃતીયાંશ. આપણે -2 તૃતીયાંશને કઈ સંખ્યા વડે ગુણીએ તો જવાબ એનો એ જ આવે. તો આપણે ભણ્યા કે ગુણાકાર વિશે તટસ્થ સંખ્યા કઈ? 1. તો -2 તૃતીયાંશને આપણે 1 વડે ગુણીએ તો જવાબ કેટલો આવે? -2 તૃતીયાંશ પોતે.
સાતમા નંબરનું, જેનો છેદ 5 અને અંશ -3 હોય તેવી સંમેય સંખ્યા ખાલી જગ્યા છે. શું કીધું આપણને? જેનો અંશ કેટલો? -3 અને છેદ કેટલો? 5. તો અંશમાં લખીએ આપણે -3 અને છેદમાં શું લખીએ? 5. તો આ શું બની? સંમેય સંખ્યા. તો સાતમામાં જવાબ આવશે -3 પંચમાંશ. ઉપરનાને અંશ કહેવાય, નીચેનાને છેદ કહેવાય બાળકો. આઠમા નંબરનું, -2 પંચમાંશ ગુણ્યા -5 દૂત્યાંશ, બંનેનો ગુણાકાર કરવાનો છે. હવે આપણે બંનેનો ગુણાકાર કરીશું તો બંને ઋણ સંખ્યા છે તો એનો ગુણાકાર કેવો થઈ જશે? ધન. તો આપણે શું કરીશું? અંશ અંશનો ગુણાકાર, 2 અને 5 નો ગુણાકાર કરીશું ભાગ્યા છેદ છેદનો 5 ગુણ્યા 2. બંને માઇનસ છે તો શું થઈ જશે? પ્લસ. તો 2 2 ઉડી જશે, 5 5 ઉડી જશે, તો બધું ઉડી જશે, તો વધે શું? ખાલી 1. તો જવાબ શું આવશે? 1 જવાબ આવશે. હવે જોઈશું આપણે આગળ પ્રકરણ 3 ની ખાલી જગ્યાઓ. એમાં પહેલું, ચોરસના દરેક બહિષ્કોનું માપ ખાલી જગ્યા છે. ચોરસ હોય એના દરેક બહિષ્કોનું માપ. હવે ચોરસમાં બધા ખૂણા કેવા હોય? કાટખૂણા. એટલે અંદરના ખૂણા કેવા થવાના? 90 અંશના. કેવા થવાના? 90. તો બહારના ખૂણા કેવા થશે? એ પણ 90. કેમ કે અંદર અને બહાર બંનેનો સરવાળો, અંદરના ખૂણા અને બહારના ખૂણા બંનેનો સરવાળો કેટલો થાય? 180 અંશ થાય. માટે દરેક બહિષ્કોનું માપ શું આવશે? 90 અંશ. શું આવશે? 90 અંશ. બીજો પ્રશ્ન, લંબચોરસના દરેક બહિષ્કોનું માપ કેટલું? હવે લંબચોરસમાં પણ અંદરના ખૂણા એટલે કે એને અંતઃકોણ કહેવાય. શું કહેવાય? અંતઃકોણ કહેવાય. તો અંદરના ખૂણાનું માપ કેટલું થશે? 90 અંશ. અંદરના ખૂણાનું માપ કેવું થશે? 90 અંશ. તો બહિષ્કોનું માપ પણ કેવું થશે? 90 અંશ થશે. ત્યારબાદ જોઈશું આપણે ત્રીજા નંબરનું. શું જોઈશું? ત્રીજા નંબરનું, નિયમિત અષ્ટકોણના દરેક બહિષ્કોનું માપ ખાલી જગ્યા છે. શું કહે છે? નિયમિત અષ્ટકોણના દરેક બહિષ્કોનું માપ ખાલી જગ્યા. હવે અષ્ટકોણ, અષ્ટકોણ એટલે કેટલી બાજુ કહેવાય? 8 બાજુ. કેટલી બાજુ? 8 બાજુ. તો 8 બાજુ ધરાવતો કોઈ બહુકોણ હોય તો એના બહિષ્કોનું માપ કેટલું? અષ્ટકોણ એટલે શું કહેવાય? બાજુની સંખ્યા કેટલી? 8. આપણે શું શોધવું છે? અષ્ટકોણના પ્રત્યેક બહિષ્કોનું માપ આપણે જોઈએ છે. તો લખીશું કે બાજુની સંખ્યા બરાબર 8, બહિષ્કોણના માપનો સરવાળો કેટલો થાય? 360 અંશ. આપણે શોધવાનું શું? દરેક બહિષ્કોનું માપ. તો લખીશું દરેક બહિષ્કોનું માપ બરાબર જે બહિષ્કોના માપનો સરવાળો થાય એ લખીશું, એના ભાગાકારમાં શું લખવાનું? બાજુઓની સંખ્યા. બહિષ્કોના માપના સરવાળાને બાજુઓની સંખ્યા વડે ભાગી દેવાનું. 360 ને આપણે 8 વડે ભાગીએ તો જવાબ કેટલો આવશે? 45. તો દરેક બહિષ્કોનું માપ કેટલું મળે? 45 અંશ મળે. નિયમિત અષ્ટકોણના દરેક બહિષ્કોનું માપ કેટલું આવશે? 45 અંશ. કેટલું આવશે? 45 અંશ આવશે. ત્યારબાદ જોઈએ આપણે ચોથા નંબરનું, નિયમિત ષટકોણના દરેક બહિષ્કોનું માપ ખાલી જગ્યા છે.
ષટકોણ એટલે શું કહેવાય? બાજુઓની સંખ્યા કેટલી કહેવાય? 6. કેટલી કહીશું આપણે? 6. બહિષ્કોણના માપનો સરવાળો કેટલો આવશે? તો 360 અંશ. આપણે શોધવાનું શું બાળકો? દરેક બહિષ્કોણનું માપ. તો લખીશું દરેક બહિષ્કોણનું માપ બરાબર જે બહિષ્કોણના માપનો સરવાળો છે 360 અંશ એ ભાગાકારમાં કેટલા લખવાના? બાજુઓની સંખ્યા એટલે કે 6 વડે ભાગવાના. તો 360 ભાગ્યા 6 કરીએ આપણે તો જવાબ કેટલો આવે? 60 અંશ. તો ષટકોણના દરેક બહિષ્કોણનું માપ કેટલું મળશે આપણને? 60 અંશ મળશે. નિયમિત ષટકોણના દરેક બહિષ્કોણનું માપ કેટલું મળે આપણને? 60 અંશ મળ્યું. ત્યારબાદ જોઈએ પાંચમા નંબરની ખાલી જગ્યા. ખાલી જગ્યા ચતુષ્કોણમાં સામ સામેની બાજુની માત્ર એક જ જોડ સમાંતર હોય છે. એવો કયો ચતુષ્કોણ છે કે જેમાં સામ સામેની બાજુની માત્ર એક જ જોડ શું હોય? સમાંતર હોય છે. તો એમાં જવાબ આવશે સમલંબ ચતુષ્કોણ. શું આવશે? સમલંબ ચતુષ્કોણ. સમલંબ ચતુષ્કોણમાં સામ સામેની જે બાજુની જોડ હોય એમાં એક જ બાજુ, એક જ જોડ શું હોય? સમાંતર હોય છે. ત્યારબાદ જોઈશું બાળકો આપણે હવે છઠ્ઠા નંબરની ખાલી જગ્યા. કયા નંબરની ખાલી જગ્યા? છઠ્ઠા નંબરની ખાલી જગ્યા. છઠ્ઠું, ચતુષ્કોણના બહારના બધા ખૂણાના માપનો સરવાળો ખાલી જગ્યા થાય છે. એટલે ચતુષ્કોણ હોય એના બહિષ્કોણના માપનો સરવાળો કેટલો થાય? તો આપણે ભણ્યા કે 360 અંશ થાય. ચતુષ્કોણના બહિષ્કોણના માપનો સરવાળો કેટલો થાય? 360 અંશ થાય. ત્યારબાદ જોઈશું હવે સાતમા નંબરનું. નિયમિત અષ્ટકોણના અંદરના બધા ખૂણાના માપનો સરવાળો ખાલી જગ્યા થાય છે. શું આપેલું છે આપણને? નિયમિત અષ્ટકોણ એટલે કે એમાં કેટલી બાજુ હોય? 8 બાજુ હોય. તો એના અંદરના બધા ખૂણાનો માપનો સરવાળો કેટલો થશે? તો એ યાદ રાખવાનો 1080 અંશ. નિયમિત અષ્ટકોણના અંદરના બધા ખૂણાના માપનો સરવાળો કેટલો થશે? 1080 અંશ. કેટલો થશે? 1080 અંશ. ત્યારબાદ જોઈશું હવે આપણે આગળ આઠમા નંબરની ખાલી જગ્યા. 8 બાજુઓ વાળો નિયમિત બહુકોણ ખાલી જગ્યા છે. 8 બાજુ વાળો નિયમિત બહુકોણ ખાલી જગ્યા છે. તો 8 બાજુ વાળા નિયમિત બહુકોણને શું કહેવાય? અષ્ટકોણ. શું કહેવાય? અષ્ટકોણ કહેવાય, જેમાં 8 બાજુ અને 8 ખૂણાઓ હોય છે. તો આ રીતે આપણે પ્રશ્ન 1 બ નો પ્રકરણ 1 અને પ્રકરણ 3 ના ખાલી જગ્યાઓ જોઈ. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, આપણે તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ.